સૈયારા તું તો બદલા નહીં તો મોસમ બડા એ માનતે નહીં. સૈયારા તું તો બદલા નહીં હૈ, મોસમ બડા તું બદલા નહીં હૈ. આ એક ફિલ્મની કહાની હતી અને આ માર્કેટમાં અંદર બહુ ચાલે છે. પછી તમે આ જોવા જશો તો તમારે એકદમ સૈયારા જેવા તમે થઈ જશો. આ એની કહાની છે, તમે જરૂર જોવા જાજો. પછી તમે નોકરી ધંધા છોડતા નહીં, તમે પછી આગળ વધવાનું કામકાજ કરજો, નકર પછી તમારે સૈયારા બનવાનો વારો આવશે. અને કામ તો કરવું જ પડશે તમારે. એનું કારણ છે કે તમે ક્યાં સુધી તમે કામ નહીં કરો, કામ કરવું પડશે તાણે તો તમે આગળ જાઓ, તાણે તમે બધી રીતે તમારું કામ રેડી થશે. એકલી ફિલ્મ જોતા નહીં, ન કે મારા જેવા થઈ જશો. સૈયારા તું તો બદલા નહીં હે, સૈયારામાં અમે થાકી ગયા, સૈયારામાં તો થાકી ગયા, આંસુડા તો રડી પડ્યા. એમાં તો સરિયા ખુશી ગાલે છે, સરિયા, સૈયારામાં સરિયા ખુશી ગાલે. <laughs> રોવાનો વારો આવ્યો.